તો જય માતાજી બધા મિત્રોને. આપણે જઈએ છીએ રાજકોટની રવિવારી જોવા. તો બધા જ મિત્રો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. રાજકોટની રવિવારી ત્યાં જોવાની છે આપણે બધાએ. હું અને મારો ભાઈબંધ બંને નીકળી ગયા બાઇક લઈને બગડતા બગડતા કરતા. હો, અમારે જોડે હતા અમારા બની સાહેબ અને મોટા ભાઈ રોહિતભાઈ, એ પણ તબડક તબડક કરતા ઘોડું લઈને આવ્યા હો. અહીંયા આમ કરતા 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 બપોરે પહોંચ્યા 12 વાગે રાજકોટ. આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, કેમ કે આપણે જોવાની છે રાજકોટની રવિવારી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ રાજકોટની રવિવારીમાં. તમે જુઓ મિત્રો, કમાડ, હિંચકા, ટેબલ, તમારે જે જોઈએ તે ઓ ભાઈ મળી જાય અહીંયા કણે આવી જજો. સસ્તા ભાવમાં મળી જાય ભાઈ, જેને લેવું હોય ને. અક્કલ કામ ન કરે એવા બધા વસ્તુ ભાઈ સસ્તા ભાવમાં મળી જાય. આપણા ચેનલમાં જોડાયેલા રહીજો મિત્રો, કેમ કે આપણે પાર્ટ 2માં જોવાનો છે આગળનો રવિવારીનો વિડીયો.